આ પેટ્રોલ બુલેટનો લુક આપેલો છે કમ્પ્લીટલી. આગળ લાઇટ પણ લાઇટ પણ તમને કોઈ કહી ન શકે કે આ ડીઝલ બુલેટ છે, પેટ્રોલ બુલેટનો જ લુક આપેલો છે, તમે જોઈ શકો છો. તો હાલો ગાઈસ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ JRB ONLY મોજમાં. આપણે તમારા માટે સ્પેશિયલ વિડીયો લઈને આવી છીએ. આપણી પાસે છે ડીઝલ બુલેટ જનરલ બનાવેલું, તમે જોઈ શકો છો. પેટ્રોલ બુલેટનો કમ્પ્લીટ લુક આપેલો આપેલો છે. પહેલા આપણે સેલ્ફ સ્ટાર્ટ તમને આની પહેલા દેખાડ્યું અને આ સેલ્ફ સ્ટાર્ટ નથી, આપણે કિકથી સ્ટાર્ટ છે. તો જોઈ શકો છો, કમ્પ્લીટલી ગાડી ફૂલ્લી લોડેડ ગાડી બનાવેલી છે, તમે જોઈ શકો છો. ચોકલેટી કલર આપેલો છે અને કમ્પ્લીટ લેગ ગાર્ડ, એન્જિન ચાલે છે, મેગવિલ કમ્પ્લીટ બધું નવો છે, ટાયર બાયર કમ્પ્લીટ ને ઓગણીસો ને અઠ્ઠાણુંનું મોડલ છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટ ફૂલી લોડેડ ગાડી છે, કમ્પ્લીટ જનરલ બનાવેલી છે, તમે જોઈ શકો છો. ફૂલી લોડેડ ગાડી છે, આ કમ્પ્લીટ આપણે બનાવેલી છે ગાડી. અને જો તમારે કાંઈ પણ આની જાણકારી લેવી તો તમે ડિસ્ક્રિપ્શનમાં ઓનરનો નંબર મળી જશે, તમે એને કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી રોયલ એનફિલ્ડ ત્રણસો પચાસ સીસી ક્લાસિક, તમે જોઈ શકો છો. આ પેટ્રોલ બુલેટનો લુક આપેલો છે કમ્પ્લીટલી. આગળ લાઇટ પણ લાઇટ પણ તમે જોઈ શકો છો. પેટ્રોલ બુલેટનો કમ્પ્લીટલી ફૂલી લોડેડ લુક આપેલો છે, તમે જોઈ શકો છો. એલઈડી લાઇટ સાથે કમ્પ્લીટ તમને ફૂલ્લી લોડેડ ગાડી મળવાની છે. કમ્પ્લીટલી બનાવેલી છે, જનરલ ન્યૂ કન્ડિશન કરેલો છે, તમે જોઈ શકો છો. કાંઈ પણ ખર્ચો તમારે આમાં છે એની કમ્પ્લીટલી નવી જ ગાડી બનાવેલી છે. એવરેજ તમે માનો કે આમાં એવરેજ તમારે પ્લેટિના કરતાં પણ આમાં એવરેજ આવે છે. બધી ગાડીને તમારે પાછળ મૂકી દેશે, સાઠ પાંચથી સિત્તેરની એવરેજ તમારે આમના જોવા મળશે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી ડીઝલ બુલેટ છે. પેટ્રોલ બુલેટમાં તમને પાંત્રીસથી ચાલીસ સુધીની મળે રેન્જ. આપણે તમે હાઈવે ઉપર ચડો એટલે આ તમે ગમે ને ગમે ત્યાં હાંકશો, પાંઠથી સિત્તેરની એવરેજ તમને મળશે આમાં. જોવો, તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી ડીઝલ બુલેટ બનાવેલું છે. જુઓ, તમે જોઈ શકો છો, તમે કમ્પ્લીટલી ડીઝલ બુલેટ બનાવેલું છે. સાયલેન્સર ગાર્ડ, લેગ ગાર્ડ, એન્જિન સાથે કમ્પ્લીટ, મેગવિલ બેગવિલ બધું કમ્પ્લીટ ફૂલ્લી લોડેડ ગાડી બનાવેલી છે. પેટ્રોલ પેટ્રોલ બુલેટનો લુક આપેલો છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી ગાડી છે, એ વન કન્ડિશન ગાડી બનાવેલી છે, તમે જોઈ શકો છો. તમને કોઈ તમે રોડ ઉપર નીકળો, તમને કોઈ કહી ન શકે કે આ ડીઝલ બુલેટ છે, પેટ્રોલ બુલેટનો જ લુક આપેલો છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી પેટ્રોલ બુલેટનો લુક આપેલો છે. જો ફૂલ્લી લોડેડ ગાડી છે રોયલ એનફિલ્ડ. અને આ સેલ્ફ સ્ટાર્ટ નથી, કિકથી કિક સ્ટાર્ટ છે. આપણે સેલ્ફ સ્ટાર્ટ આની પહેલાં તમને વિડીયો દેખાડ્યો અને આ કિકથી સ્ટાર્ટ છે બુલેટ, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી ફૂલ્લી લોડેડ ગાડી બનાવેલી છે, જુઓ તમે કમ્પ્લીટલી. આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ ગાડીનું કાંઈ પણ તમારે જાણકારી લે તો તમને ડિસ્ક્રિપ્શનમાં એના નંબર મળી જશે. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.